હેલો મિત્રો, કેમ છે મિત્રો? નમસ્કાર મિત્રો, મારું નામ છે Mahesh gujariya. આજે આપણે ગોપનાથ દાદાના દર્શન કરીએ, તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. બીજા મિત્રોને પણ શેર કરજો. હર હર મહાદેવ.
આપણે હવે અંદર જઈએ છીએ. આ છે વાહન પાર્કિંગ. એની આગળ આપણે આ વાહન પાર્કિંગ અને બગીચો અને હિંચકા અને તેમજ આપણે હવે અંદર જઈ રહ્યા છીએ, તો જોતા રહીજો એન્ડ તક લગી. Thank you મિત્રો.
સ્થાનિક કથા મુજબ પાંચ પાંચ હજાર વર્ષ પહેલા ગોપ બાળાઓ ઝીણી ઝીણાવારી ગામ પાસે એક રાક્ષસ દ્વારા ભોંયરામાં કેદ કરવામાં આવી હતી. આ ગોપીઓની પ્રાર્થના સાંભળી શ્રી કૃષ્ણ ભગવાન ગોપ આવ્યા હતા અને ભોંયરામાંથી ગોપીઓને છોડાવી હતી તથા રાક્ષસનો વધ કર્યો હતો. ત્યારબાદ અહીંથી ગોપ ડુંગર પર પહોંચી ગોપનાથ મહાદેવની સ્થાપના કરી હતી ને ઝીણાવારી ગામે આજે પણ પ્રાચીન ગુફા, ભોંયરું તેમ તેમજ નદી કિનારે શિવાલય અને કૃષ્ણ ભગવાનના પગલાંની છાપ જોવા મળે છે. આમ શ્રી કૃષ્ણ દ્વારા સ્થાનિક આ ગોપનાથ મહાદેવ પાંચ હજાર વર્ષ જૂનું છે. પહેલા ગોપનાથ મહાદેવના દર્શન માટે ડુંગર પર પગથિયાં ચડીને જવું પડતું હતું, પણ મંદિરના મહંત દ્વારા ડુંગર ચડવાનો રસ્તો બનાવી છેક ઉપર સુધી વાહનો ચડી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવેલ છે. મંદિર નજીક ગુરુઓની સમાધિ પણ છે. ડુંગર પરની તળેટીમાં આવેલી મોટી ગોપ ગામ ઉપરાંત ચોતરફ ઝરણા, ચેકડેમ તથા તળાવો અને અન્ય ડુંગરો આવેલા છે. આ ઉપરાંત ડુંગરની ઉત્તર પૂર્વ દિશા તરફની તળેટીમાં ટપકેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર આવેલું છે. ગોપનાથ મહાદેવમાં શિવા શિવલિંગની સાથે રાધા કૃષ્ણ મંદિર, ગાયત્રી માતા, મહાકાળી માતા તથા નૃસિંહ ભગવાનના મંદિરો પણ આવેલા છે. શ્રાવણ માસ દરમિયાન અહીં આવતા ભક્તજનો માટે પ્રસાદ તથા ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. વળી શ્રાવણ શ્રાવણ માસ મહિનાના છેલ્લા ત્રણ ચાર દિવસ દરમિયાન અહીં મોટા મેળાનું આયોજન થાય છે, જ્યાં દૂર દૂરથી ભક્તો આવે છે. ગોપનાથ મહાદેવના મંદિર પર હંમેશા સફેદ ધજા ફરકતી હોવાથી ગોપનાથ મહાદેવને સ્થાનિક લોકો ધોળી ધજાના દેવ તરીકે પણ ઓળખે છે. શ્રાવણ માસમાં અહીં ભક્તજનોનો વિશેષ ધસારો છે કે ભક્તો બહોળી સંખ્યામાં શિવજીનું પૂજન અર્ચન અને કરીને કૃતાર્થ થાય છે. ગોપનાથ જવા માટે ભાવનગર જવું પડે છે અને ભાવનગરથી તળાજાથી આશરે પચીસ કિલોમીટર અંતરે છે. ભગત કવિ નરસૈયાએ પણ ગૃહ ત્યાગ કરીને સાત દિવસ સુધી ગોપનાથ મહાદેવના ખોળે તપ કર્યું હતું. શંકર ભગવાને તેમની ભક્તિથી પ્રસન્ન થઈને આ ભોળા શંકરને કૃષ્ણની રાસલીલાના દર્શન પણ કર્યા હતા.
ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ કરતા પ્રભાતિયા પદ અને ભજનો નરસૈયાએ અહીં જ રચ્યા હતા. ગોપ ગોપનાથ પ્રવાસીઓનું તો પસંદગીનું સ્થળ છે પરંતુ આધ્યાત્મિક વૃત્તિ ધરાવતા લોકો માટે તથા નરસિંહ મહેતા ગોપનાથ જવા પર આવીને અન્ન જળનો ત્યાગ કરે છે અને મહાદેવની આરાધના શરૂ કરીને સાત દિવસ અન્ન જળ વગર ભગવાનની ઉપાસના કર્યા બાદ આખરે મહાદેવ તેમના પર પ્રસન્ન થયા છે અને નિરાકાર રૂપે તેમને દર્શન આપ્યા છે. ભગવાન શિવ નરસિંહ મહેતાને વરદાન માંગ્યું કહ્યું કે ત્યારે કૃષ્ણ ભક્ત નરસિંહ મહેતા ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપીઓની રાસલીલાના દર્શનની ઈચ્છા વ્યક્ત કરે છે. ત્રિલોકનાથ ભગવાન તેમની ઈચ્છા પૂર્ણ કરે છે અને તેમણે ભગવાન શ્રીકૃષ્ણની રાસલીલાના દર્શન કરાવે છે અને આજે પણ મંદિરની અંદર પ્રવેશતા જ ઉપર નજર કરીએ સ્થાપત્ય કલા નમૂનાના સ્વરૂપે રાસલીલાના દર્શન થાય છે. રાસલીલા પૂર્ણ થયા બાદ ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપીઓ ફળાહાર માટે વનમાંથી શુદ્ધ ફળો શોધી લાવે છે. પરંતુ ગોપીઓનો એક નિયમ હતો કે તેઓ મહાદેવની પૂજા કર્યા પછી જ કોઈ પણ વસ્તુ આરોગતા હતા. તે સમયે ભગવાન શ્રીકૃષ્ણએ ગોપીઓ તેમના આભૂષણોથી શિવલિંગ તૈયાર કરવાનું કહ્યું. ગોપીઓએ પોતાના આભૂષણોથી શિવલિંગની સ્થાપના કરી હતી, તેથી તેને ગોપનાથ મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. ગોપનાથ મહાદેવની સ્થાપના પાછળ એવી દંતકથા છે કે ઈસવીસન સોળમા સૈકામાં રાજપીપળાના ગોહિલ રાજા ગોપસિંહજીએ આ મહાદેવની સ્થાપના કરી હતી. અહીં ઊંચા ઊંચા તાડના વૃક્ષો હતા. એમ પણ કહેવાય છે કે બારમી સદીમાં અહીં મોટું બંદર હોવાના કારણે વહાણવટું થતું હતું. શ્રાવણની શરૂઆત સાથે જ સમગ્ર ભારતના શિવાલયોમાં હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠે છે. શિવની ભક્તિ આખું વર્ષ ચાલે છે, પરંતુ ભોળાનાથની વિશેષ પૂજા.
બસ. અહીંયા ગોપનાથ દાદાના સાનિધ્યમાં મિની કેદારનાથ મંદિર આવેલું છે. ચાર ધામની યાત્રા.
શ્રી સોમનાથ. રાજા દક્ષ પ્રજાપતિએ તેમની સત્યાવીસ સુંદર પુત્રીઓના લગ્ન ચંદ્રદેવ સાથે કર્યા હતા. શ્રી ચંદ્રદેવ પોતાની સોહિત્રી નામની પત્નીને પ્રેમ કરતા હતા. શ્રી મહાકાલેશ્વર. રાક્ષસોના રાજા દૂષણે બ્રહ્મા પાસેથી તપસ્યા કરીને મહાદેવના યુદ્ધ મહાભારતના યુદ્ધ પછી વ્યાસમુનિએ પાંડવોને મહાદેવ પાસેથી આશીર્વાદ લીધા હતા. પછી તેમનું રાજ્ય છોડીને સ્વર્ગમાં જતા ની સલાહ આપી. જ્યારે પાંડવો કેદાર શિખર પર ગયા ત્યારે મહાદેવે આકાશવાણીને કહ્યું કે પાંડવો, તમે કુળનો વધ કર્યો છે.
તેથી તેમને મારા દર્શન નહીં મળે. તો ભીમે બંને પર્વતો પર પગ મૂક્યો અને કહ્યું કે
કનૈયા મિત્ર મંડળ કેરાળા તો આજે સેવા કરે છે.
છ કિમી ગોપનાથ મહાદેવ મંદિર આવેલું છે. એમ કહેવાય છે કે પાંચ હજાર વર્ષ પહેલા ગોપ બાળાઓની નજીક ઝીણાવારી ગામે એક રાક્ષસે સોળ હજાર ગોપીઓની એક ભોંયરામાં કેદ કરી હતી. આ ગોપીઓની મદદ માટેની પ્રાર્થના સાંભળી દ્વારકાનાથ કૃષ્ણ ભગવાન ગોપ આવેલ અને ઝીણાવારી જ્યાં ભોંયરું આજે પણ છે ત્યાંથી ગોપીઓની છોડાવી રાક્ષસોને.
હેલો મિત્રો, સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બીજા મિત્રોને પણ શેર કરજો અને હરહર મહાદેવ કોમેન્ટ જરૂર કરજો. Thank you મિત્રો, આભાર, બાય બાય, આવજો આવજો. ગોપનાથ મહાદેવ, હર હર.